હાલો, તો જો કટિંગ કરી નાખ્યું છે કાજુ અને બદામ, તો આપણે આમાં નાખી દઈએ, હલાવી નાખીએ. અને આના છે ને થોડી વાર આમાં રહેશે ને એટલે કાજુ અને બદામ મસ્ત સોફ્ટ થઈ જશે. હાલો, તો જો હવે આપણે દૂધ લઈ લીધું છે. તો તમે આગલા વિડીયોમાં જોયું હશે કે દૂધ લાવેલા નહોતા અને આપણે basundi બનાવવાની હતી, તો મેં તમને કદાચ આગલા વિડીયોમાં કીધું હતું અને એ વિડીયો ન જોયો હોય તો જોઈ આવજો. તો મારા કાકાના છોકરાને આવ્યા હતા, તો એ ભાઈ ને ભાભી આવ્યા હતા, તો પછી લાવ્યા હતા દૂધ ને એવું. તો આપણે એના માટે મહેમાન આવ્યા એટલે થોડું કંઈક તો બનાવવું જ પડે. તો અત્યારે પાવભાજી બનાવી હતી, તો એ રેસીપીનો વિડીયો આવી ગયેલો છે ઓલરેડી, તો તમે જોઈ લેજો. અને અત્યારે આપણે basundi મૂકી દીધી છે, તો જો ગરમ થાય છે. અને કાજુ લીધા છે અને બદામ લીધી છે, તો આપણે એનું કટિંગ કરવાનું છે. પહેલાં આપણે આ basundi બનાવી નાખીએ અને પછી એને રાખીએ તો એ હાલે. તો હવે આને આપણે આમનામ કન્ટિન્યુ હલાવતા રહીએ. હાલે, જો દૂધ મૂકી દીધું છે અને ગરમ થઈ ગયું છે. મલાઈ હતી એ બધી ઓગળી ગઈ છે. હવે આપણે કન્ટિન્યુ આને હલાવતું રહેવાનું છે, કેમ કે નહીંતર પાછું નીચે ચોંટવા કરે. તો હલાવતા રહીએ. સાતથી આઠ મિનિટ જેટલું ગરમ કર્યું, જાઓ ઘટ થઈ ગયું છે મસ્તનું. અને ખાંડ પણ નાખી દીધી છે ટેસ્ટ પ્રમાણે. હવે આપણે હલાવી નાખીએ તો ઓગળી જાય હરખી. હવે પછી થઈ જાય ને તો હવે હવે તો આમ તો ગેસ બંધ કરી જ દેવો છે. તો હવે પછી છે ને આપણે ગેસ બંધ કરી દઈએ અને પછી આપણે છે ને કાજુ અને બદામ કટિંગ કરવાનું છે. આટલું કર્યું પણ મેં કીધું મેં કીધું પહેલાં છે ને આને કરી નાખીએ આપણે, નહીંતર એકારે કાંઈ બે વસ્તુ સરખી થાય નહીં અને કાંઈ મેળ રહે નહીં. તો હવે જો ગેસ બંધ કરી દીધો છે અને જો કટ કર્યું છે, હજી ઠરશે ને તો હજી મસ્ત થઈ જશે. તો હવે આપણે છે ને પહેલાં હવે કાજુ અને બદામ કટિંગ કરી નાખીએ. હાલો, તો જો કટિંગ કરી નાખ્યું છે કાજુ અને બદામ, તો આપણે આમાં નાખી દઈએ, હલાવી નાખીએ. અને આના છે ને થોડી વાર આમાં રહેશે ને એટલે કાજુ અને બદામ મસ્ત સોફ્ટ થઈ જશે. અને જો માપે થઈ રહ્યું છે, કેમ કે જેટલી આપણે basundi હોય એ પ્રમાણે કાજુ બદામ નાખવા પડે. તોય તે જો બતાવું તમને, જો એક ચમચી ભરીએ તો આટલા ટુકડા તો આવે જ તે. જો તો જો જો ખાટી એકદમ મસ્ત બનાવી છે. તો હાલો બધા basundi ખાવા. હવે ઠરી જાય ને તો પછી આપણે થોડીક વાર પછી પાછી ફ્રીજમાં મૂકવી છે, કેમ કે ઠંડી હોય ને તો બહુ મજા આવે ખાવાની. તો થોડીક વાર ફ્રીજમાં મૂકી દઈએ અને પછી આપણે સાંજે ખાઈશું, કેમ કે આમ તો સાંજનો ટાઈમ તો થવા આવી ગયો છે. જો basundi તો બની ગઈ છે અને હવે આપણે ફ્રીજમાં મૂકી દઈએ આને, અને ઠરે પછી આપણે થોડીક ઠંડી થાય ને તો ખાવાની એકદમ મજા આવી જાય. તો ઠરે એની વાટ જોઈ, ત્યાં સાંજે પડી જાય પછી સાંજે આપણે રાખશું ખાવાનું.